મને પ્રેસના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારીના નામે નાનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ પછી થોડીક જાણકારી મેળવી કે એમાં શું લખ્યું છે તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે જેમાં જેને આપણે અખબાર જગતમાં ઇન્ટ્રો કહેવાય પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંગ ના નિમણૂક થયા બાદ કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે જયારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વ્યત કરી તો મારે મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ તો હું કહું છું કે બે પાંચ ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટડીયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈ ની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરીયા ની હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈશ હવે સતી આપ જાણી શકો છો અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ હતા એટલે આ વાત હતી એટલે ગેરસમજ પ્રેસમાં સહકાર જગતમાં લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂર હતી એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ જ એ જ કહેવાનું છે કે જો ચૌદ દિવસ પહેલા મારી નિમણૂક હોય અને આ ગમગોડા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે તો આપ જ સમજો નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય ધવલભાઈ ની સાથે અગાઉ પરિચયમાં નહોતો મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે એ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી દસ દિવસે મેળવું એટલે સાત ડિજિટ ની તો વાત નથી પણ એની સાથે હું ડિજિટલમાં પણ ક્યાં સંપર્કમાં નતો માત્ર આટલું કેવું છું બાપુ ખાસ કરીને જયારે આક્ષેપો થઈ રહ્યા છે કોઈ વિરોધીઓનું કામ હોઈ શકે છે આપના વિરોધી છે કે પછી ધવલભાઈના વિરોધી છે આપને શું લાગે છે નામાપત્રમાં તો કેમ ખબર પડે કોના વિરોધી છે એટલે તમારી નિમણૂક રાજકોટ લોдика સંગમમાં થઈ ત્યારે જૂથ વાત ચાલતો છે તો એ જૂઠમાંથી સામેના જૂઠમાંથી કોએ કઈ રહ્યો છે કે શું છે કારણ કે તમને પણ ખ્યાલ છે કંઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂઠની કે બીજી કોઈ વાત અત્યારે અસ્થાયી છે અત્યારે અમે રાજકોટ લોધિકા લોдика ત્રિવેચન સંગમમાં મારી નિમણૂક પછીના તમામ ઠરાવ સર્વસમતિથી થયા છે અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને વિવાદનો માણસ નથી હું વિશ્વાસનો માણસ છું અને એ સર્વે પ્રેસ મિત્રો સારી રીતે છે છે આ ફરીથી લાગે હું બહુ નાનો છું જૂથવાદ માટે કે બીજી વાત માટે કે પત્રિકા માટે કે હું કંઈ કહેવાને એટલા માટે સમાન નથી કે હું કંઈ જાણતો નથી અને પછી હું જેમ પત્રો જીકો છે હું પણ જીકું એ વાત વ્યાજબી નથી મારે માત્ર આટલી સ્પષતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકેની જનરલ મેનેજર તરીકેની કામગીરી કરનાર વીડી ભાલારા આ બધા નેક માણસોની આ સંસ્થા છે અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માતૃ સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે થઈ રહ્યું છે માટે વિવાદનું રાજકોટ કોઈ લોધિકાર જે પ્રકારે જિલ્લા ભાજપના પ્રમુખ પદની નિમણૂકનો મામલો ચાલે છે કદાચ ક્યાંક આ નિમણૂકને લઈને આ પ્રકારે ટાર્ગેટ કરવા માટે લેટર કાંડ થયો હોય આપને હું કહી દઉં કે હું બહુ નાનો માણસ છું હું સક્રિય રાજકારણનો માણસ નથી હું માત્ર ને માત્ર હું સ્પષ્ટતા એટલી જ કહું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ એ લોકોના રાષ્ટ્રપ્રેમ દેશદાજને ધ્યાને રાખી અને આજથી ચૌદ વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું હું માનતો રહીશ હોદાને આંતેન બધું ગૌણ છે જિંદગીમાં ક્યાંય ભ્રષ્ટાચાર માટેનું કોઈ આંગળી મારી સામે ચીંધે એમ નથી જો એ ન હોય તો મારે સેના સાત ડિજીટના દેવાના આટલી જ વાત કરવી હતી એટલા માટે કે બીજું બીજી કોઈ વાત જાણતા પ્રભારી છે આપના એમની સામે જે આક્ષેપ થયા છે તમને શું લાગે છે આ સાચા હોય ખોટા હોય પર્સનલી તમે એમને ઓળખો છો એટલા માટે એની કામગીરીને લઈને એક પ્રશ્ન ઉભા છે એવું લાગે જિલ્લામાં સક્રિય માણસ છે ધાર્મિક માણસ છે એના પરિચયમાં પ્રભારી છે એટલે હું હમણાં છેલ્લે આવ્યો પણ આ બધું રાજકારણ છે એટલે એમાં અને હું એમાં બહુ રાજકારણી તરીકે નાનો માણસ છું નાનો હોદો ધરાવું છું કોઈ પણ વિવાદમાં કે કઈ વાત ન કરું એ વ્યાજબી ને ભગવાન બધાનું ભલું કરે સાહેબ હું તો શનિદેવના સિદ્ધાંતમાં માનવારો માણસ છું કર્મ કરવાવાળો માણસ છું અને એક વાત ચોખ્ખી માનું છું કર્મ કોઈને છોડતું નથી આપણે શું કોણ ન્યાયાધીશ